પિયુષભાઈ, ચૈતરભાઈની ધરપકડ કરવામાં આવી છે, શું હતો આ મામલો અને હવે શું આગામી રણનીતિ?
ચૈતરભાઈની ધરપકડ એટલા માટે કરવામાં આવી છે કારણ કે ચૈતરભાઈએ જે સદનની અંદર જે પચીસો કરોડનું જે કૌભાંડ છે, આ લોકોનું મનરેગા કૌભાંડ, એ કૌભાંડ ભાજપનું બહાર કાઢ્યું અને એમાં બચુ ખાબડ જે મંત્રી છે એના બંને છોકરાઓ અંદર છે. આજે હીરા જોટવા જેઓ પૂર્વ ધારાસભ્ય છે કોંગ્રેસના, આ લોકોની મિલીજુલી જે સરકાર છે, આ સરકારની અંદર એ લોકોએ જે કૌભાંડો કર્યા પચીસો કરોડના, ને એમાં ભરૂચ જિલ્લા પોલીસની એક એસઆઈટીની રચના કરવામાં આવી. એ એસઆઈટીની રચનાની અંદર સાતસો ઓગણપચાસ કરોડનું આજે આજે કૌભાંડ બહાર કાઢવામાં આવ્યું છે અને એની અંદર આ બંને લોકો અત્યારે અંદર છે. બંને મંત્રીઓના પુત્રો પણ અંદર છે, ધારાસભ્ય પોતે પણ અંદર છે અને એના પુત્ર પણ અંદર છે. આમાં જ ઘણા બધા હજી પણ ધારાસભ્ય, મંત્રીઓ, મંત્રીઓના લાગતા વળગતા સગાવાલા એ લોકો પણ આમાં અંદર આવી શકે એમ છે. એટલે પચીસો કરોડનું જે કૌભાંડ છે એની અંદર બીજા ધારાસભ્યો કે ભાજપના જે કંઈ પણ નેતા હોય, જિલ્લા પંચાયતના સભ્યો હોય, એ લોકો ફસાય ના અને એ લોકોની આ તપાસ અહીંયાથી પૂરી કરવામાં આવે એ જ હેતુસર ચૈતરભાઈને અહીંયાથી ધરપકડ કરવામાં આવી છે અને ગમે તેમ કરી અને ચૈતરભાઈને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ આપ મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કે તમે જેટલું જ ચૈતરભાઈને દબાવવાનો પ્રયત્ન કરશો, હજી આગળ તમારા નલસે જલના કૌભાંડો પણ હજી બહાર આવશે. એટલે તમારા જે આ મનરેગાના કૌભાંડો છે એની સાથે નલસે જલના પણ અમે બહાર લાવીશું ને તમારા જ વિસ્તારોની અંદર આ પોલીસને પણ કહેવા માંગીએ છીએ કે તમારા જ વિસ્તારની અંદર જેટલા પણ બે નંબરના ધંધા ચાલે છે તેમાં સ્ટેટ મોનિટરિંગ બી ઘૂસી જશે હવે અને વિજિલન્સ પણ ઘૂસશે. અને તમારે એનો જો કદાચ તમારે જવાબ જ જોઈતો હોય તો કોઈ જિલ્લાની અંદર પૂછી લેજો કે આમ આદમી પાર્ટીવાળા સ્ટેટ મોનિટરિંગ અને વિજિલન્સ કેવી રીતે ઘુસાડે છે, એટલે ખબર પડશે. આજ ભરૂચ જે ટોલનાકું છે, માંડવા ટોલનાકું, ત્યાં નવ્વાણું લાખનો જે અત્યારે દારૂ પકડાયો એની ખાલી એકવાર તપાસ કરાવી લેજો કે જે પીઆઈને બહુ ગરમી હતી એ પીઆઈને કેવા હાલ થયા છે અને અત્યારે એ લોકો કેવા જગ્યાએ અત્યારે એ લોકોનું ટ્રાન્સફર કરવામાં આવ્યું છે.
પરંતુ પિયુષભાઈ, ચૈતરભાઈ પર આરોપ એવો લાગ્યો છે કે તેમણે હુમલો કર્યો, ગ્લાસ પણ ફેંક્યો અને મહિલા સાથે અભદ્ર વર્તન પણ કર્યું.
ભાજપ તો કંઈ પણ કહી શકે છે, ભાજપને ગમે તેમ કરીને ચૈતરભાઈનો અવાજ દબાવવો છે, પરંતુ આ ભાજપમાં બેઠેલા કેટલાક નેતાઓ, કેટલાક ધારાસભ્યો, કેટલાક મંત્રીઓ જાતે બળાત્કારીઓ છે, એના વિડીયો વાયરલ થઈ ચૂક્યા છે. એવા કેટલાક લોકો દારૂ પીતા વાયરલ થઈ ચૂકેલા છે, દારૂનો સપ્લાય કરતા વાયરલ થઈ ચૂકેલા છે, છતાં એ લોકોના વિરુદ્ધની અંદર કોઈ કાયદાકીય પગલાં નથી ભરાતા. પરંતુ અહીંયા ભાજપના જ કોઈ નેતાઓએ આ ઉપજાવી કાઢેલી એક જે વાર્તા છે એના વિરુદ્ધની અંદર અને એક ધારાસભ્યને આજે કેમ કરીને એ લોકો ધક્કામુક્કી કરી અને જબરજસ્તીથી એ લોકો આજે ગાડીમાં બેસાડીને એમની ધરપકડ કરી છે. એ દેખાઈ રહ્યું છે કે આ દબંગાઈગીરી જે પોલીસની છે, ભાજપ સાથેની જે સાંઠગાંઠ છે, એ બતાવી રહ્યું છે કે જનતાને હવે પોલીસના રક્ષક નહીં, પોલીસ જે જનતાની રક્ષક હતી એ રક્ષક નહીં પરંતુ હવે ભક્ષક બનીને કામ કરી રહ્યો એવું દેખાઈ રહ્યું છે.